અંકલેશ્વર શહેરના શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની પ્રતિમા મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા જોગર્સ પાર્ક ખાતે નિર્માણ કરાયું છે. શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરીને અંકલેશ્વર શહેરના જોગર્સ પાર્ક ખાતે પહોંચીને પૂર્ણ થઈ શોભાયાત્રા જાહેર સભામાં ફેરવાઈ હતી, જ્યાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની ભવ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ સભ્ય મનસુખ વસાવા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિત અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વરના સંસ્થા પ્રમુખ નાથુ દોરીક, ઉપપ્રમુખ આર.ડી. માને, પ્રોજેક્ટ ચેરમેન સુનિલ નેવે, કો ચેરમેન સંજય કોકરે, સચિવ દિલીપ પાટીલ, સહ સચિવ મનોજ બેલદાર, ખજાનચી યોગેશ પાટીલ સહિત સમાજના આગેવાનો જોડાયા હતા. મહારાષ્ટ્રીયન સમાજ અહીં કર્મભૂમિ તરીકે અપનાવી આગવી ઓળખ ઊભી કરી હોવાનું સીઆર પાટીલે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું.